પીએમ મોદીએ આજે સહકારી ક્ષેત્રમાં વિશ્વના સૌથી મોટા અનાજ સંગ્રહના પાયલોટ પ્રોજેક્ટનું કર્યું ઉદ્ઘાટન. યોજના હેઠળ 11 રાજ્યોના 11 પ્રાથમિક કૃષિ ક્રેડિટ સોસાયટીઓનું કર્યું ઉદ્ઘાટન. નવી દિલ્હીમાં આપ 4 સીટો પર તો ચાંદની ચોક સહિત 3 સીટો પર કોંગ્રેસ ચૂંટણી લડવા તૈયાર, જ્યારે કોંગ્રેસ ચંદીગઢ અને ગોવાની બંને લોકસભા સીટ પર ઉમેદવારો કરશે ઊભા. વેરાવળ બંદરેથી કરોડોના ડ્રગ્સ સાથે ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં મોટો ખુલાસો. ઓમાન બંદરેથી અરબાબ નામના માફિયાએ ડ્રગ્સનો જથ્થો રવાના કર્યો હતો. વડાપ્રધાન મોદી 15 ફેબ્રુઆરીએ દ્વારકામાં સુદર્શન સેતુ પુલનું કરશે ઉદ્ઘાટન. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ આપી જાણકારી. મોદીના આગમન પહેલા જ જન્માષ્ટમીના તહેવારની જેમ ઝગમગી ઉઠી દ્વારકા નગરી. ઈરાન ફરી એકવાર પાકિસ્તાનની સરહદમાં ઘૂસ્યું. ઈરાની સૈન્ય દળોએ પાકિસ્તાનમાં સર્જિકલ સ્ટ્રાઇક કરીને આતંકવાદી જૂથ જૈશ અલ અદલના કમાન્ડર ઇસ્માઇલ શાહ બખ્શ અને તેના કેટલાક સાગરીતોને ઠાર કર્યા. યુસીસી તરફ આસામે ભર્યું પ્રથમ પગલું. કેબિનેટે 89 વર્ષ જૂના મુસ્લિમ મેરેજ અને ડિવોર્સ રજિસ્ટ્રેશન એક્ટ 1935ને રદ કર્યો. સરકારનું કહેવું છે કે બાળલગ્ન રોકવા માટે આ નિર્ણય જરૂરી. લોકસભા ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટીએ કમર કસી. દિલ્હીમાં પાર્ટીના ચૂંટણી પ્રભારીઓની મહત્વની બેઠક. પીએમ મોદીના 400+ સીટના ટાર્ગેટને પૂરો કરવાની રણનીતિ પર મંથન કરવામાં આવશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારી શરૂ. રાજ્યમાં કોંગ્રેસ 24 અને આપ 2 બેઠકો પર ચૂંટણી લડશે તેની કરાઈ સત્તાવાર જાહેરાત. ભરૂચ બેઠક પરથી ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલનું કપાયું પત્તું. બાયજુ કંપની પર ફરીવાર નાણાકીય સંકટ તોડાયું. કંપનીના શેરધારકોએ સીઈઓ બાયજુ રવિન્દ્રનને બહાર હાંકી કાઢવાનો ઠરાવ પસાર કર્યો તો બાયજુએ આ ઠરાવને ફગાવી દીધો. અમેરિકાની એક ખાનગી કંપનીએ ચંદ્ર પર અવકાશયાન લેન્ડ કર્યા બાદ પલટી ગયું. પલટી ગયું હોવા છતાં તે આંકડો હજુ આપી રહ્યું છે. આ સ્પેસક્રાફ્ટ ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક થયું હતું લેન્ડ.